સુરતના દાંડી રોડ પર છેલ્લા 12 વર્ષથી ચાલતી the millennium સ્કૂલના મેનેજમેન્ટ સારા અભ્યાસક્રમ માટે ફ્રેન્ચાઇઝી સાથે કરાર કર્યો હતો. એમાં ફ્રેન્ચાઇઝીએ અભ્યાસક્રમ વખતો વખત અપગ્રેડ કરવાનો હતો તથા અન્ય સેવાઓ પૂરી પાડવાની હતી, પરંતુ ફ્રેન્ચાઇઝી છેલ્લા 12 વર્ષથી કોઈ ફેરફાર કર્યા વિના માત્ર કન્સલ્ટન્સી ફી વસૂલી રહી હતી. આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજીને ફ્રેન્ચાઇઝી દ્વારા સ્કૂલ સંચાલકો પાસેથી ફી વસૂલવા માટે સ્કૂલ મેનેજમેન્ટ પર દબાણ કરવામાં આવી રહ્યું છે. મિલેનિયમ સ્કૂલ નામની હાલની સંસ્થા દ્વારા અમારી પ્રતિષ્ઠિત બ્રાન્ડના નામનો ગેરકાયદેસર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થાને અમારી બ્રાન્ડનો ઉપયોગ કરવાની મંજૂરી નથી. આ પ્રકારે ફ્રેન્ચાઇઝી સીઈઓ મીડિયાને જણાવવામાં આવ્યું હતું. મિલેનિયમ સ્કૂલ સંચાલકોના સીઈઓ અમિત ગજ્જરે પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો હતો કે ફ્રેન્ચાઇઝીએ સ્કૂલ મેનેજમેન્ટ સાથેનો કરાર સામેથી સમાપ્ત કર્યો છે એવું તેઓ જણાવે છે, પરંતુ એ સંદર્ભનો પત્ર વ્યવહાર અમને મળ્યો નથી. સીઈઓ અમિત ગજ્જરે જણાવ્યું હતું કે છેલ્લા 12 વર્ષથી મેનેજમેન્ટ અને સારા શિક્ષણ અને સ્ટાફની પ્રતિષ્ઠાને કારણે શાળા સતત પ્રગતિ કરી રહી છે. બોર્ડના પરિણામમાં શાળાના વિદ્યાર્થીઓ પણ રેન્ક લિસ્ટમાં સ્થાન મેળવી રહ્યા છે. ફ્રેન્ચાઇઝીએ શરૂઆતમાં શાળાને તેનો પોતાનો અભ્યાસક્રમ અને પુસ્તકો અને શીખવાની પદ્ધતિ પૂરી પાડી હતી. છેલ્લા 12 વર્ષથી ફ્રેન્ચાઇઝી અભ્યાસક્રમ અને પુસ્તકોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કર્યા વિના માત્ર કન્સલ્ટન્સી ફી મેળવી રહ્યા હતા. આ વર્ષથી કંપનીએ પોતાના અભ્યાસક્રમના બદલે પ્રાઇવેટ પબ્લિકેશન અને પુસ્તકો આપવાનું જણાવ્યું હતું. એનો સ્કૂલ સંચાલકોએ વિરોધ કર્યો હતો. વાલીઓને અપીલ છે કે છેલ્લા 12 વર્ષથી શાળાના સંચાલકો અને શિક્ષકોની મહેનતનું સારું પરિણામ મળી રહ્યું છે. શિક્ષકો વધુ સારા પરિણામો માટે સતત પ્રયત્નશીલ રહે છે. વાલીઓએ શાળા સંચાલકોમાં વિશ્વાસ જાળવી રાખવો જોઈએ.
Amit Gajjar, CEO, the Millennium School, Surat. આજે જે કંપનીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમાં કેટલાક આક્ષેપો જે તદ્દન પાયા વિના છે એવા કર્યા હતા, એથી આજે અમારી સ્કૂલના વાલીઓ તથા સુરતની જનતા માટે સ્પષ્ટતા કરવા માટે આપણે અહીંયા ભેગા થયા છે. એ લોકોના જે મુખ્ય એ લોકોએ એક આક્ષેપ કર્યો કે એ લોકોએ અમારે એક વર્ષથી ઉપરના સમયથી મિલેનિયમ સ્કૂલની ફ્રેન્ચાઇઝી ટર્મિનેટ કરી છે. તો તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમને આજ સુધી એવો કોઈ ટર્મિનેશનનો લેટર એમના તરફથી મળ્યો નથી. જો કંઈ મોકલો હોય તો તમારા માધ્યમથી એમને રિક્વેસ્ટ કરું છું કે અમને મોકલે. બીજો જે એ લોકો એમ કહેતા હતા કે સ્કૂલમાં લર્નિંગ સિસ્ટમ સૌથી અગત્યની છે અને મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ એ એનો પાયો છે, પણ આજે બહુ ખેદ સાથે કહેવું પડે છે કે જેને એ લોકો પાયો કહે છે, ગયા વર્ષથી એ લોકોએ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમની બુક અને બધું આપવાનું બંધ કરી દીધું છે. નથી એની કોઈ ટ્રેનિંગ આપતા. છેલ્લા 5 વર્ષમાં એ લોકોના 4, 5, 6 સીઈઓ બદલી ચુક્યા છે અને જે આ કરિક્યુલમ બનાવેલો તે પણ ત્યાંથી ગયા છે. એટલે લગભગ હવે કંપનીમાં કોઈ એમ્પ્લોય રહ્યા નથી. એટલે એ લોકો ના કોઈ કરિક્યુલમ એ લોકો અપગ્રેડ કરવા માંગે છે કે નથી એ લોકો કોઈ ટ્રેનિંગ આપી શકતા. એટલે આ વર્ષથી એ લોકો કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક અમને આપવા માંગે છે, જે બધે અવેલેબલ છે. જે અમારી જે મૂળભૂત જે જરૂરિયાત હતી પહેલા મિલેનિયમ સ્કૂલની લેવાની કે અમારી સ્કૂલમાં એક્સક્લુઝિવ કરિક્યુલમ હોય, જે બીજી કોઈ સ્કૂલમાં નહીં હોય, એ આજે એ લોકો નથી પૂરી કરતા. એટલા માટે અમારે એની સાથે ડિસ્પ્યુટ છે કે તમારે અપગ્રેડેડ મિલેનિયમ લર્નિંગ સિસ્ટમનો કરિક્યુલમ આપવો જોઈએ અને એની ટ્રેનિંગ આપવી જોઈએ, જે બંને વસ્તુ એ લોકો આપી નથી શકતા. એના માટેનો અમારે એની સાથે ડિસ્પ્યુટ છે. બાકી અમારા હિસાબે આજે પણ અમારી જે એમની સાથેની જે કોલાબરેશન જે ચાલુ છે એનું નામ અમે વાપરીએ છીએ, પણ એ લોકો કરિક્યુલમ અને સર્વિસ નથી આપતા. એનો એક અમારો ફાઇનાન્શિયલ ડિસ્પ્યુટ ચાલે છે. પણ એ બધાનો ફાયદો લઈને પ્રેસ કોન્ફરન્સ અને તમારા માધ્યમથી અમારી પર દબાણ લાવવાના એકમાત્ર હેતુથી એ લોકોએ આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. પણ આજે કોઈ સર્વિસ નહીં આપી શકે તો એના એ કોઈ પૈસા માગી નહીં શકે. અને આજે અમારે તમારા માધ્યમથી અમારા વાલીઓને એ આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે જેમ આટલા 12 વર્ષથી વિશ્વાસ મૂકી અને સ્કૂલ જે પ્રમાણે પ્રગતિ કરે છે, તો આજે સ્કૂલમાં એ લોકો કરતા જે પણ આપણે કરતા અપગ્રેડેડ આપણે કરિક્યુલમ વાપરીએ છીએ અને બધા જ વાલીઓ બહુ સેટિસ્ફાઈડ છે અને આગળ પણ એ લોકો રહેશે એની અમે તમારા વતી ખાતરી આપીએ છીએ.
અમિતભાઈ, મિલેનિયમ વાળા જે સ્કૂલના જે સંચાલકો છે, એવો એમણે આરોપ મૂક્યો કે કાયદેસરની કાર્યવાહી પણ એમણે શરૂ કરી દીધી છે.
એ લોકોએ કાયદેસરની કાર્યવાહીમાં એક આર્બિટ્રેશન નોટિસ મોકલી છે કે તમે અમારા પૈસા આપો, અમે સર્વિસ આપીએ છીએ અને એમાં જે કરિક્યુલમ નથી આપતા એવો કોઈ ઉલ્લેખ નથી. એટલે અમારું જે કાર્યક્ષેત્ર જે કંપની દિલ્હીની છે, તો દિલ્હી હાઈકોર્ટમાં એ લોકોએ એક આર્બિટ્રેશનનો દાવો દાખલ કર્યો છે, તે અમે અમારા વકીલને સોંપ્યો છે અને એ લડત ચાલુ છે.
પણ એને કારણે સ્કૂલનો કઈ ઇફેક્ટ આવે?
કોઈ નહીં આવે, કારણ કે પહેલા છેલ્લા 5 વર્ષથી એ લોકો કોઈ અપગ્રેડેશન કે કોઈ ટ્રેનિંગ હતી જ નહીં. અમે અમારી સાથે જ ચલાવતા હતા અને અમારી રીતે જ અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અમારા વિઝન અને અમારા સ્ટાફથી જ બધા વાલીઓને અમે સારું શિક્ષણ પૂરું પાડતા હતા. એટલે છેલ્લા 5 વર્ષથી સેવા કોઈ હતી જ નહીં એ લોકોની. હવે એ લોકો જાહેરમાં કહે છે કે ભાઈ, એ લોકો અમારી સાથે નથી, પણ 5 વર્ષથી અમે જાતે જ કરીએ છીએ. તો અમને એમ કે આજે નહીં ને કાલે એ લોકો કઈ અપગ્રેડ કરશે તો આપણે એ નવી કરિક્યુલમ વાપરી શકીએ. તો હવે છેલ્લે એ લોકો કહી દીધું કે અમે એ કરવા માંગતા નથી, તો પછી સાથે રહેવાનો મતલબ નથી. એટલે તો પણ અમે કહીએ છીએ કે આજે પણ એ લોકો કરિક્યુલમ સુધારે તો અમે એ લોકોની સાથે જ છીએ. પણ ને બીજું, એ લોકો કોઈ ટર્મિનેશન મોકલવું હોય તો અમને બતાવે તો અમે એ પ્રમાણે આગળ. હજુ સુધી અમને કોઈ ટર્મિનેશન નોટિસ મળી નથી.
અમિતભાઈ, આપણે તમારી આ મિલેનિયમની ફ્રેન્ચાઇઝી હતી તો ફાઇનાન્શિયલ ડીલ પણ થયો હતો, તો પૈસાની જે તમારે લેવડ દેવડ હોય, તમારે સપોઝ આપવાના હોય, તો એ પૈસાની લેવડ દેવડ શું છે?
પૈસા જે અમે ગયા વર્ષ સુધી અમારા કોઈ પૈસા બાકી નથી. ગયા વર્ષે એ લોકો જે પૈસા માગે છે કે ભાઈ, અમે સર્વિસ નથી આવી તો પણ અમને પૈસા આપો, તો અમે એટલું જ કહીએ કે તમે સર્વિસ આપો, કરિક્યુલમ આપો, તો અમે તમને પૈસા આપીએ. એટલે વસ્તુ એ છે કે જે વસ્તુ તમે પ્રોમિસ કરી અમને આપો, અમે પૈસા આપવા તૈયાર છે.
અંતમાં SURAT શહેરના શહેરીજનોને, તમારા વાલીઓને શું મેસેજ આપવાનો?
વાલીઓને એક મેસેજ આપે કે અત્યાર સુધી જે વિશ્વાસ તમે સ્કૂલ પર રાખ્યો છે, છેલ્લા 4-5 વર્ષથી એ લોકોએ પ્રાઇવેટ બુક મોકલી તો પણ અમે તમને જે શિક્ષણ આપ્યું છે અને આજે પણ જે નવો કરિક્યુલમ જે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે તે બહુ જ સારો છે. જે મિલેનિયમમાં અમે માંગતા હતા અપગ્રેડેશન, એવો કરિક્યુલમ છે અને છેલ્લા એક વર્ષથી સ્કૂલમાં ઇમ્પ્લિમેન્ટ થાય છે. અને એ લોકો પણ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક આપવા, એ બુક અમે પણ વાપરીએ છીએ સ્કૂલમાં. જે બુક એ લોકો આપવા માંગે એ જ બુક અમે પણ વાપરીએ છીએ. એટલે એ લોકો જે આપવા માંગે ને અમે વાપરીએ એમાં કોઈ